નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે ગરમીને લઈને અને આ ચર્ચા એટલા માટે કરવી પડી રહી છે કે ક્યાંક ને ક્યાંક આ વખતે ગરમી ચિંતાનો વિષય છે. જી હા, ચિંતાનો વિષય એટલા માટે કારણ કે આ વખતે વર્ષો પછી રેકોર્ડ તોડ ગરમી પડવાની છે અને ગરમી પણ એટલી કે આકાશમાંથી અગન ગોળા વરસશે એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે અને તે પ્રકારે સરકારે પણ અત્યારે એડવાઇઝરી જાહેર કરવાની જરૂરિયાત પડી છે અને સરકાર એટલે કે ગવર્મેન્ટ દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે કે આ વખતની જે ગરમી હશે તે એ પ્રકારની ગરમી હશે કે લોકોએ બપોરે બહાર નીકળવાનું પણ ટાળવું પડશે. તે સાથે જ નાના બાળકોને તો બહાર નીકળવા માટે પણ ના પાડવામાં આવી રહી છે. પ્રકારની એડવાઇઝરી સરકાર તરફથી જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે ભયંકર લૂની આગાહી કરી છે. ત્રણ મહિના ખૂબ જ ભારે હશે. એપ્રિલ મે મહિનામાં આકાશી અગનગોળા ઝરે તે પ્રકારની વકી અત્યારે જોવા મળી રહી છે. ઉનાળાના જે દિવસો છે આ વખતે ખૂબ જ આકરા રહેશે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસ માટે પ્રથમ વખત આ પ્રકારની ગરમીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ત્યારે આપણે સૌ કઈ રીતે સાવચેતી રાખી શકીએ છીએ કે જ્યારે ગરમી જ્યારે પણ સામાન્ય રીતે વધતી હોય ત્યારે આપણે એમ પણ જોતા હોઈએ છીએ કે લોકો ખૂબ હેરાન થતા હોય છે, પરેશાન થતા હોય છે. ક્યાંક ને ક્યાંક ગરમી આવે એટલે ઘણા બધા રોગોને પણ આપણે જોતા હોઈએ છીએ કે રોગોને પણ આમંત્રણ આપતા હોય છે લોકો. અને ત્યારે હવે આ વખતે જ્યારે સરકાર તરફથી એડવાઇઝરી આપવામાં આવી રહી છે કે ઓગણીસો ને એક પછી આ સૌથી ગરમ ગરમી હશે, ગરમીનો સિઝન હશે, ત્યારે કેવી રહેશે આ ગરમી અને સાથે તેનાથી બચવા માટે શું કરી શકાય છે તેના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે Vaidya Rajesh Thakkar અને સાથે જ M B B S physician doctor Mitesh Shah. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
નમસ્કાર.
નમસ્કાર જી.
વાત કરી રહ્યા છે ખાસ રાજેશભાઈ, સૌથી પહેલા કે એકસો બાવીસ વર્ષ પછી પણ આટલી ગરમી જોવા મળવાની છે આ વખતે, શું કહેશો? ખાસ ગવર્મેન્ટ એટલે કે સરકાર દ્વારા જ્યારે એડવાઇઝરી જાહેર કરવામાં આવે ત્યારે આપણે સમજી શકીએ છીએ કે આ વખતે કેવી ગરમી પડવાની છે. ઉનાળાના દિવસો આ વખતે ખૂબ જ આકરા રહેશે. રાજેશભાઈ, કે કઈ રીતે આપણે સૌથી પહેલા ગરમીથી બચવા માટે શું કરી શકીએ છીએ અને આ પ્રકારની જ્યારે ગરમી પડતી હોય ત્યારે કેવા કેવા કેવી કેવી પરેશાનીઓ થતી હોય છે?
ચોક્કસ. ગરમી ફેબ્રુઆરી મહિનો હજી તો હવે પત્યો છે અને આપણે ઘણા સમયથી ગરમીની અનુભૂતિ કરી રહ્યા છીએ, એટલે ગરમીના કેટલાક એના સ્ટાન્ડર્ડ છે ને એ પ્રમાણે એના એલર્ટ જાહેર કરવામાં આવે છે. એ સરકાર દ્વારા એ ધારાધોરણ જે નિયત થયેલા હોય એ પ્રમાણે થાય છે. તો એમાં ત્રણ પ્રકારના એલર્ટ હોય છે. એક યલો એલર્ટ છે, ઓરેન્જ એલર્ટ છે અને રેડ એલર્ટ છે. તો સામાન્ય પ્રજાને બહુ ખ્યાલ નથી કે આ શું હોય છે, તો એનું થોડું સ્પષ્ટીકરણ કરી દઉં કે એ એકતાલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર હોય તો ત્યાં સુધી એને સામાન્ય ગણાય, પણ એકતાલીસ થી ક્રોસ કરે તો એ એને યલો એલર્ટ તરીકે ઓળખવામાં આવે છે. એકતાલીસ થી તેતાલીસ ડિગ્રી સુધી એ જો હોય તો એને ઓરેન્જ એલર્ટ કહેવામાં આવે છે. એટલે એકતાલીસ થી તેતાલીસ ડિગ્રી સુધી ગરમી હોય તો માણસની ટોલરેટ કરવાની, એને સહન કરવાની ક્ષમતા જે છે એ ઘટતી જાય છે, શરીરમાં ઘણા બધા પરિવર્તન આવે છે, એટલે કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. એનાથી ઉપર આવે છે રેડ એલર્ટ. રેડ એલર્ટ આવે એટલે તેતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે, એટલે માણસને અચાનક એ લૂ લાગવી અને એ જે હીટ સ્ટ્રોક, સન સ્ટ્રોક થવો, એ જે છે એ તકલીફો થવાની શક્યતા શરૂ થઈ જાય છે. એટલે જે વ્યક્તિ બહાર શ્રમ કરતી હોય, બહાર વધારે તડકામાં ફરતી હોય, તો એવી વ્યક્તિઓને આ થવાની શક્યતાઓ વધી જાય છે. તો અહીંયા જ્યારે પણ રેડ એલર્ટ આવે ત્યારે બહુ જ ગંભીર પરિસ્થિતિ હોય એવું સમજવાનું આપણે એક સામાન્ય ધારાધોરણ છે નક્કી થયેલું છે. તો અત્યારે ફેબ્રુઆરીમાં જો આટલું ટેમ્પરેચર અનુભવાઈ રહ્યું છે તો પછી જ્યારે એપ્રિલ અને મે મહિનો આવશે ત્યારે પરિસ્થિતિ કેવી ખરાબ હશે, એટલા માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મહત્વની વસ્તુ એ છે કે બપોરે બાર થી ચાર,
તો આપની અહીંયા રાજેશભાઈ, આપણે રેડ એલર્ટમાં જ રહીશું આ વખતે એવું કહી શકાય છે?
હા ચોક્કસ, એટલે અત્યારના જે અનુમાન આવી રહ્યા છે એ પ્રમાણે એવું છે કે આપણે રેડ એલર્ટમાં જીવવાનું છે અને લગભગ ત્રણ થી ચાર મહિના આપણે એ એટલા સમયની અંદર પાસ કરવાના છે. તો બપોરે બાર થી ચારમાં, વિશેષ કરીને એક થી ચારમાં જે લોકોને પિત્તની તકલીફ હોય, ચક્કરની તકલીફ હોય, બ્લડ પ્રેશર ઓછું રહેતું હોય, થાક રહેતો હોય, તો આવી જે પરિસ્થિતિઓ વાળી જે વ્યક્તિ છે, ગર્ભિણી સ્ત્રી છે, અતિવૃદ્ધ છે, બીમાર લોકો છે, એવા લોકોએ બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બહુ જ મહત્વનું છે, કેમ કે એક થી ચારની વચ્ચે બહુ જ વધારે તાપ હોય, સૂર્ય એના પ્રખર ઉગ્રતા પર હોય છે, એટલે ડિહાઇડ્રેશન થવાનું, પાણી શરીરમાંથી ઘટી જવાનું, એને કારણે ચક્કર આવીને માણસ પડી જાય, હીટ સ્ટ્રોક થઈ જાય અને એને પસીનો નીકળવાનું બંધ થઈ જાય, એક સ્ટેજ આવે. તો એ જે ઉષ્ણઘાત શબ્દ આયુર્વેદના ગ્રંથોમાં પણ આનો ઉલ્લેખ કર્યો છે. ત્રણ હજાર વર્ષ પહેલા સનસ્ટ્રોકનો શબ્દ જે છે ઉષ્ણઘાત, એ એનો પણ ઉલ્લેખ જોવા મળે છે. તો બપોરના સમયે ખાસ કરીને આ જે વ્યક્તિઓ છે એમને બહાર નીકળવાનું ટાળવું જોઈએ એવું એડવાઇઝરીમાં ખાસ કહેવામાં આવ્યું છે.
જી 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 ચોક્કસથી. બીજા બીજી કઈ બીમારીઓ થઈ શકે છે અને કઈ રીતે આપણે તેના તેની માટે તૈયારીઓ રાખવાની છે તેના વિશે વાત કરીશું, પરંતુ આપણી સાથે ડોક્ટર મિતેશ પણ છે. ડોક્ટર મિતેશ, આપણે જે પ્રકારે રાજેશભાઈ પણ જણાવ્યું યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ, આ વખતની જે ગરમી છે રેડ એલર્ટ રહેશે, શું કહેશો આપ?
હા હા
આ વખતે ગવર્મેન્ટે એવી એડવાઇઝરી જાહેર આપણે
હા હવે રેડ એલર્ટ ઓર હા ચોક્કસ, રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ એ સાયન્ટિસ્ટ કે ગવર્મેન્ટે જે નિયમ બનાવે છે બરાબર છે, પણ બેઝિકલી એવું છે કે હીટસ્ટ્રોક એલર્ટ પ્રમાણે કામ નથી કરતો. હીટસ્ટ્રોક તમે કેટલા એક્સપોઝરમાં કેટલા ટાઈમ સુધી રહો છો, તમારી પોતાની કેટેગરી કયા પ્રકારની છે. એટલે દાખલા તરીકે મજૂર માણસ હોય જે ઓલરેડી હંમેશ માટે ત્રણસો પાસઠ દિવસ રોડ ઉપર કામ કરતો હોય કે કન્સ્ટ્રક્શન લેવલે કામ કરતો હોય, તો એનો હીટ લેવલ આપણા નોર્મલ પીપલ કરતા વધારે હોય. એવી રીતે ત્રણસો પાસઠ દિવસ એસીમાં રહીને કામ કરતા માણસને એ મજૂર કે કન્સ્ટ્રક્શન વાળા વર્કર કરતા આપણી હીટ ટોલરન્સ પ્રમાણમાં ઓછો હોય. સૌથી ઇમ્પોર્ટન્ટ છે દરેક માણસનું પોતાનું હીટ ટોલરન્સ શું છે, કે નોર્મલ એસીમાં રહેવા વાળો માણસ વીસ પચીસ મિનિટથી માંડીને કલાકમાં હીટ સ્ટ્રોકનો ભોગ બની શકે, જ્યારે કન્સ્ટ્રક્શન મજૂર કે એવા રીતે વર્કર કરતો માણસ એક બે કલાક સુધી પણ હીટ સ્ટ્રોકનો ભોગ નથી બની શકતો. એટલે તમે હીટ એક્સપોઝર કેટલું લો છો એના ઉપર તમારા હીટની બોડી પર કેવી રીતે અસર થાય છે અને એના ઉપર તમારા બોડીના રેઝિસ્ટન્સ પાવર, તમારા ટોલરન્સ પાવર ઉપર તમને એને ઇફેક્ટ થવાની આશા હોય છે કે એના પ્રમાણે તમને સિમ્ટમ્સ ડેવલપ થતા હોય છે. તમારા કોમોર્બિડ કન્ડિશન એટલે તમને સાથે સાથે બીજા કયા રોગ છે એના ઉપર પણ તમારા હીટની ઇફેક્ટ થવાની શક્યતાઓ વધારે હોય છે.
જી જી ચોક્કસ. એટલે હીટ સ્ટ્રોક જે હોય એના એ થવાના ચાન્સીસ અલગ અલગ રીતે રહેતા હોય છે. હવે ગરમીની જયારે વાત હોય ત્યારે સૌથી મહત્વની વાત હીટ સ્ટ્રોક જ હોય છે કે જે વધારે પડતા લોકોને હેરાન કરતું હોય છે.
હા,
તો એ ક્યારે આવે છે, કઈ રીતે આવે છે ને જ્યારે વખતે અંગ લજાડતી ગરમી પડવાની હોય, જ્યારે એડવાઇઝરી જાહેર કરવામાં આવતી હોય, આ કેટલું ચિંતાનો વિષય બની જશે હવે લોકોની માટે?
હમ એટલે જનરલી હીટના કેટલાક પ્રકારો હોય છે કે સામાન્ય હીટની અસરમાં હીટ ઈડીમા કહેવાય, હીટ રેશિસ કહેવાય, હીટ ક્રેમ્પ્સ કહેવાય, હીટ એક્ઝોશન આવે, હીટ સિન્કોપ આવે કે જેમાં માણસ બેભાન થઈ જાય, અને લાસ્ટલી મેડિકલ વર્ડ છે હીટ સ્ટ્રોક, જેમાં એક્સ્ટ્રીમ કન્ડિશન કે હીટ સ્ટ્રોકની અંદર પેશન્ટને કન્વલ્ઝન આવતા હોય છે, પેશન્ટ ડિલિરિયમ સ્ટેજમાં જતું હોય છે, અનકોન્શિયસ થઈને ઘણા બધા સિરિયસ કન્ડિશનમાં એડમિટ થઈ જતો હોય છે. અને નોર્મલ કન્ડિશનમાં જે સામાન્ય પબ્લિકે ધ્યાન રાખવા જેવી કેટલાક સિમ્ટોમ છે હીટના માટેના, કે એમાં પેશન્ટને ઉલટી અથવા છે ઇરિટેબિલિટી વધી જતી હોય છે, ચક્કર આવતા હોય છે, મસલ્સમાં ક્રેમ્પ આવતા હોય છે, એને એવું થતું હોય કે હું ચક્કર બેભાન થઈ જઈશ, માથું દુખવું, હાથ પગ દુખવા, થાકી જવું, તરસ લાગવી અને પરસેવો વળી જવો, આ બધા કોમન સિમ્ટમ છે જે નોર્મલ પીપલ, આમ આદમીએ આ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી હોય છે કે હીટની અંદર શરૂઆતના સ્ટેજની અંદર શું શું થઈ શકે.
જી
જ્યાં સુધી નોર્મલ માણસને એના સિમ્ટમ્સ નહીં ખબર હોય ત્યાં સુધી એને એ પણ નહીં ખબર પડે કે મને હીટ લાગી ગઈ છે. બરાબર છે?
જી જી, ચોક્કસથી.
હા.
તો એના સિમ્ટમ્સ વિશે પણ લોકોને જાણવું ખૂબ જ જરૂરી છે. રાજેશભાઈ, હવે અહીંયા જ્યારે ગરમી એટલી વધારે પડવાની છે કે જેમાં એડવાઇઝરીમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે બપોરે બહાર નીકળવાનું ટાળવું જોઈએ, નાના બાળકોને તો બહાર જ ન નીકળવા દેવામાં આવે, એ રીતની એડવાઇઝરી જાહેર કરવામાં આવી રહી છે.
હમ.
અંદાજો આપણે લગાવી શકીએ છીએ કે કેટલી? રાજેશભાઈ, આપણે મારો અવાજ આવી રહ્યો છે?
હલો.
હા, વચ્ચે કપાઈ ગયો તો છેલ્લું વાક્ય ફરીથી
હા.
તો અહીંયા ખાસ કરીને જે પ્રકારની ગરમી અત્યારે પડવાની છે, શું આપ?
બોલવું પડશે. હલો, હા
જી
હા પિનલ, તારું છેલ્લું વાક્ય નથી સંભળાયું, મને પ્રશ્ન પૂછ્યો.
જી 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 રાજેશભાઈ, અત્યારે જે લૂ લાગવાની સમસ્યા વધુ પડતી જોવા મળતી હોય છે, ત્યારે આ વખતની આ ગરમીમાં કેટલી જોવા મળશે અને કેવી રીતે ધ્યાન રાખી શકીશું?
હા હા, ચોક્કસ લૂ લાગવાની શક્યતાઓ વધારે રહેશે એવું અત્યારે જ લાગી રહ્યું છે કે જે આટલા વર્ષોનો રેકોર્ડ તોડી અને ફેબ્રુઆરીમાં જે ટેમ્પરેચર ન આવવું જોઈએ એ પણ આવી ગયું છે. તો આમાં હું ખાસ એ ધ્યાન રાખું કે આપણે જીવન પદ્ધતિમાં શું ફેરફાર કરવો જોઈએ. તો સાહેબે આપણે જે વાત કરી કે દરેક વ્યક્તિની હીટ ટોલરન્સ કેપેસિટી અલગ અલગ છે, કેમ કે જે વ્યક્તિ સતત તડકામાં રહે છે તો એને આદત છે, તો એને કદાચ પિસ્તાલીસ ડિગ્રી પણ એટલું હેરાન ન કરે, પણ
જી
જી.
જે સામાન્ય વ્યક્તિ એ કન્ડિશનમાં રહેતું હશે તો એને બેતાલીસ કે તેતાલીસ ડિગ્રી પણ વધારે હેરાન કરી શકે છે. તો આપણે ખાસ તો વોટર જે છે આપણા શરીરનું કન્ટેન્ટ જે છે, વોટર કન્ટેન્ટને ધ્યાનમાં લેવાનું મહત્વની વસ્તુ છે. ડિહાઇડ્રેશન નથી થવા દેવાનું. તમારે એક વાગે નથી નીકળવાનું, બરાબર છે, ઓકે, કદાચ નીકળવું પડે છે તો તમે પહેલેથી પ્લાનિંગ કરો, પૂરતા પ્રમાણમાં પાણી પીધેલું તમારે હોવું જ જોઈએ. દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે એવી રીતે જ્યારે જરૂર પડે છે ત્યારે પાણી પીતા રહો. કદાચ તમે બહાર નીકળો છો અને પાણી નથી પી શકતા પછી, તો એ સમયે તમારા શરીરમાં એટલું પૂરતું પાણી હોવું જોઈએ કે જે એકદમ તમારા શરીરને ડિહાઇડ્રેશન થતા રોકી શકે છે. એટલે વોટર મેનેજમેન્ટ બહાર નીકળતી વખતે ખાસ ધ્યાન રાખો. બીજી એક વસ્તુ કે એકદમ આયુર્વેદમાં, આયુર્વેદના પણ કેટલાક નિયમોની હું વાત કરું તો અતિ ઉષ્ણમાંથી અતિ શીત અને અતિ શીતમાંથી અતિ ઉષ્ણ એ પણ આનું કારણ બને છે. તમે કોઈ મોલમાં જાઓ છો અને ધારો કે વીસ કે બાવીસ ડિગ્રીનું ટેમ્પરેચર છે અને બહારની અંદર બહાર નીકળો છો ત્યારે કદાચ તેતાલીસ કે બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે, તો આ પણ એક કારણ બની શકે.
હમ
તમે અંદર જ્યારે વીસ ડિગ્રી મોલમાં ઊભા છો, ઓફિસમાં ઊભા છો, ત્યારે દસ મિનિટ પહેલા જો ઓફિસમાં હો તો તમે પહેલા બહાર નીકળવાની દસ મિનિટ પહેલા તમારો એસી જે છે એને બંધ કરી દો. ધીમે ધીમે ધીમે, કેમ કે તમારું શરીર એનાથી ટેવાયું છે અને બહાર એકદમ ડિગ્રી હશે તો એ તમે મેનેજ નહીં શું થાય કે વીસ ડિગ્રીનો ફરક ના હોવો જોઈએ. પ્લાનિંગ એવી રીતે કરો, તડકામાંથી આયા છો અને પછી તમે ઘરે ગઈ રહ્યા છો તો તરત એસી સ્ટાર્ટ ન કરો, કેમ કે તમે બેતાલીસ તેતાલીસ ડિગ્રીમાં રહેવાનું તમારા શરીરને અત્યારે હાલની આદત છે આ ક્ષણની, તો તરત ન કરો, શરીરને શાંત થવા દો, ધીમે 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 થોડો સમય નોર્મલ થાય પછીથી તમે એસી, પંખો વગેરે સ્ટાર્ટ કરી શકો છો. એનાથી શું થશે કે તમારી અંદર ડિહાઇડ્રેશન થવાનું અને જે અંદર હીટની આખી જે પ્રોસેસ છે બોડીને રિએક્ટ કરવાની, એ એની ઉપર તમે કંટ્રોલ કરી શકો છો. બીજી એક વસ્તુ એ છે કે આપણે ગરમી એને હીટ ને સહન કરવાની એ આપણી ક્ષમતા વધારવાની, તો બે કે ત્રણ વસ્તુ ઘરગથ્થુ પ્રયોગ બતાવું છું.
જી
એક તો ગુલકંદ ખાવાનું આપણે ટેવ પાડવી જોઈએ. એટલે દરરોજ ભોજનમાં આપણે જેમ છુંદો ખાઈએ છીએ, છુંદો પણ સારી વસ્તુ છે, એટલે ડુંગળી અને કાચી કેરીનું જે આપણે કચુંબર ટાઈપનું બનાવી ગોળ સાથેનું એવું બનાવ્યું હોય, સાકર સાથેનું પણ બનાવી શકાય, એ પણ લઈ શકાય છે.
હમ
મહત્વની વસ્તુ બીજી એક એ છે કે ગુલકંદ આપણે એવી રીતે છુંદા તરીકે પણ લઈ શકીએ. તો આયુર્વેદમાં ગુલાબને પિત્ત શમન કરનાર, ગરમીનો પ્રતિરોધ કરનાર લખ્યું છે, એટલે બોડી એની સામે, સેલ્સ એની સામે ટક્કર ઝીલી શકે છે.
જી
તો દરરોજે દરરોજ આપણે એવી રીતે એને ભોજનમાં એક બે ચમચી જેટલું લીધું હોય સમાવેશ, તો પણ એ ફાયદો થઈ શકે છે. બીજું એક સરસ મજાનું માટીની કુલડીમાં શરબત બનાવવાનું, વરિયાળીને પાવડર કરી અને મૂકી રાખેલી હોય, સાકરનો પાવડર હોય, એટલે માટીની કુલડી લેવાની, એક ગ્લાસ જેટલું પાણી લેવાનું અને આ સાકર અને વરિયાળીને પલાળી રાખવાની. એમાં વધારે ઉમેરણ કરવું હોય તો આખા ધાણાનો ભૂકો પણ ઉમેરી શકો, સૂકી કાળી દ્રાક્ષ પણ ઉમેરી શકો. તો આ સરસ મજાનું આ બધું જે મસળ્યું હોય અને બે ત્રણ કલાક ચાર કલાક રાખી અને મસળી અને ચોળીને ગાળી લીધું હોય, એટલું બધું સરસ શરબત તૈયાર થાય છે કે તમે બહાર નીકળતા પહેલા આ શરબત પીધું હોય અડધો કલાક પહેલા, તો તમારી હીટને, ગરમીને સહન કરવાની તમારી ક્ષમતા પણ વધી જાય છે. એટલે આ નાના નાના ઉપાય છે પણ આપણે બહુ જ ઉપયોગી સાબિત થઈ શકે.
જી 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 બિલકુલ. તો આ વખતે દ્રવ્યનું સેવન વધુ કરવું એ પ્રકારની એડવાઇઝરી ગવર્મેન્ટે પણ આપી છે.
અચ્છા,
તો ડોક્ટર મિતેશ, અહીંયા લૂ લાગે કે પછી ડિહાઇડ્રેશનની સમસ્યા થાય, જે હવે આ સમયમાં આપણને વધારે જોવા મળવાની છે, એની માટે આપનું પણ શું માનવું છે?
હા પિનલબેન, આપણે બે વસ્તુ માટે વિચારી શકીએ, એક પ્રિવેન્શન એન્ડ એક ક્યોર.
જી
તો પ્રિવેન્શન માટે આપણે એવી રીતે વિચારી શકીએ કે સૌથી પહેલું તો સ્ટે કુલ, જેમ સાહેબે આગળ વાત કરી એમ આપણે તડકાથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે દરેક વસ્તુ દરેક માણસ માટે પોસિબલ નથી હતી. ઘણાને રોજગાર માટે, ઘણાને અગત્યના કામો માટે આવી રીતે બહાર જવાનું થતું જ હોય છે. તો એક તો જ્યારે આવું જવાનું થાય તો સૌથી ઈઝી અને સૌથી સરસ કે ઓઆરએસ વાળું પાણી અથવા સાદું પાણી તમારી સાથે પાણી વોટર બેગમાં કે એમાં ભરી રાખો અને દર કલાકે કલાકે કે વીસ વીસ મિનિટે તમે બે બે ઘૂંટા, ત્રણ ત્રણ ઘૂંટા પાણી પીઓ.
જે સૌથી ખરાબ આદત મને ડોક્ટર જોવા મળી છે કે લોકો તડકામાંથી આવીને તરત ફ્રીજ કોલ્ડ વોટર જે ગટગટાવી જાય છે, એ બોડી માટે સૌથી હાર્મફુલ ઇફેક્ટ છે. એવું ના કરવું જોઈએ કે જેમ સાહેબે આગળ કીધું કે બહારથી આવો, થોડી વાર તમારા બોડીને રૂમ ટેમ્પરેચર ઉપર એડજસ્ટ થવા દો, એ થવા દેવું જોઈએ. અને પછી અને એમાં કોલ્ડ વોટર તો એકદમ સડનલી ન જ પીવું જોઈએ. માટલાનું પાણી ગમે એટલું ઠંડુ હોય તો એ પીવાનું રાખવું જોઈએ. બહાર જાઓ તો તમારા કપડાની પસંદગી પણ એવું હતું કે જે આછા કલરના કપડા અથવા વ્હાઈટ કપડાને વધારે પ્રાધાન્ય આપો તમારા ડેલી ડ્રેસિંગની અંદર, કે જે ગરમીનું પ્રમાણમાં ઓછું એબ્સોર્પ્શન કરે અને તમને બોડીને બચાવે. જેટલા ડાર્ક કપડાં પહેરશો એટલી તમને ગરમી વધારે લાગશે. આ છે, તમે છત્રીનો પણ ઉપયોગ કરી શકો છો. થોડી થોડી વારે તમે એવી જગ્યાએ જવાનું કે જ્યાં એટમોસ્ફિયર શેલ્ટરનો યુઝ કરીને ચાલવાનું રાખો. ડાયરેક્ટ સનલાઇટની અંદર ચાલવાનું ટાળવું જોઈએ. આ બધા છે એના પ્રિવેન્શન છે. અને પછી સેકન્ડ સ્ટેપની અંદર આવે કે આવું બધું કરવા છતાં પણ તમને જ્યારે ગરમી લાગી જ જાય તો એના ઉપાયો આપણે કેવી રીતે કરી શકીએ એના માટે વિચારવાનું રહે.
જી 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 બિલકુલ. તો હવે જ્યારે આપણે વાત કરીએ આ તો પ્રિવેન્શનની, પણ હવે વાત ક્યોરની હોય તો ડોક્ટર મુકેશ, અહીંયા શું કરી શકાય છે? જો લૂ લાગી જતી હોય, ડિહાઇડ્રેશનની સમસ્યા થતી હોય તો કેટલો સમય લાગી જાય એમાંથી બહાર આવવામાં? અને જ્યારે આ વખતે તો સામાન્ય વધારે ગરમી પડવાની છે.
ઘણું બધું એ મેં જે મારા ફર્સ્ટમાં જ કીધું કે હા હા ગરમી વધારે જ પડવાની છે. જે રીતે એના અત્યારે એના જે રીતના એટમોસ્ફિયરના આંકડા આવી રહ્યા છે ફેબ્રુઆરી મહિનામાં, એ ચિંતાજનક જ છે. એટલે ગવર્મેન્ટે બધી જે માર્ગદર્શિકા પાડી છે એ ચોક્કસપણે હું માનું છું કે દરેક આમ આદમી આ માર્ગદર્શિકાનું પાલન કરશે તો એની હેલ્થ એ બચાવી શકશે, નહીતર આ વખતનો ઉનાળો ઘણા બધાને ભારે પડી શકે એવું છે. નોર્મલ માણસને જ્યારે ડિહાઇડ્રેશન થાય તો એને તરત જ એના બોડીને હાઇડ્રેટ કરવાનો સૌથી પહેલા પ્રયત્ન કરવો જોઈએ. અને સૌથી સસ્તો અને સારો ઉપાય એ છે કે એને ફ્રિકવન્ટલી પાણી પીવાનું ચાલુ કરી દેવું જોઈએ. આ પછી પણ સમજો કે ઘણા બધા કન્ડિશનમાં માણસ પોતે ભૂલી જાય, એના કામના અંદરના પ્રેશરમાં ભૂલી જાય અને અનએવોઇડેબલ કન્ડિશનમાં એને વધારે લાંબો સમય તડકામાં રહેવાનું આવે તો પછી એને હિસ્ટ્રોક લાગવાના જોખમ વધી જાય અને લાગી જાય તો ઇમિડિયેટલી ડોક્ટર પાસે જવું જ પડે. જો ડિહાઇડ્રેશનથી કવર એનું પાણી પીવાથી એનું સિમ્ટમ્સમાં કોઈ પણ જાતનો રિકવર ન થાય તો એને નિયર બાય ડોક્ટર કે હોસ્પિટલને તરત જ કોન્ટેક્ટ કરવો જોઈએ, કારણ કે એના ઘણા માઠા પરિણામો આવી શકે એવા હોય છે.
જી બિલકુલ. તો રાજેશભાઈ, હવે વાત કરીએ કે વધુ પડતી ગરમીમાં ઝાડા ઉલટીના કેસોમાં પણ ખૂબ વધારો જોવા મળે.
હમ
સામાન્ય ગરમીમાં પણ આપણે જોયેલું છે રાજેશભાઈ કે સામાન્ય ગરમીમાં પણ લોકોને ઝાડા ઉલટી વધુ થતા જોવા મળતા હોય છે, અને આ વખતે જ્યારે વધુ ગરમી છે ત્યારે આના કેસો પણ વધુ જોવા મળશે, ત્યારે એની માટે શું કરી શકાશે?
હા, ખાસ એ ધ્યાન રાખવાનું છે કે બહારનું જંક ફૂડ અને જે આપણે પ્રવાહી લઈએ છીએ એ બંનેને આપણે ધ્યાન રાખીને લેવું પડશે. શક્ય બને ત્યાં સુધી જંક ફૂડનો વપરાશ ટાળવાનો છે. ઘરનું બનાવેલું ખોરાક હોય આપણને લેશે. કેમ તો કે ઉનાળામાં એ વસ્તુ બગડી જશે. કોઈ રોટલી છે, કોઈ શાક છે, બીજી કોઈ વસ્તુ છે, અને કોઈ રેસ્ટોરન્ટમાં જાઓ છો, બીજી કોઈ જગ્યાએ કદાચ એને સાદી ભાષામાં કહીએ કે ઉતરી ગયું હોય, ફૂગ ચડેલી હોય અને ફરીથી ગરમ કરીને તમે આપી દીધું છે, તો તમને ખબર નથી અને તમારા શરીરમાં જાય છે તો એ નુકસાન કરી શકે છે. તો બહારનું જંક ફૂડ ઓછું કરવાનું છે, બંધ કરવાનું છે. અને ખાસ કરીને પાણી, તો છાશ, પાણી, શરબત, કોઈ ગોળાનું શરબત છે કે બરફના ગોળા વધારે ખવાય કે શેરડીનો રસ છે, આ બધી વસ્તુઓ એવા છે કે જ્યાંથી આપણને ખોરાક દૂષિત થવાની, આપણું પાણી દૂષિત થવાની શક્યતા રહેલી છે, તો એ ઝાડા ઉલટી કરી શકે છે. ત્યાંથી એવા જંતુઓનો પ્રવેશ થઈ શકે છે કે જે આપણને આ રોગગ્રસ્ત અવસ્થા પેદા કરી શકે. એટલે એમાંથી ટાઇફોઇડના પણ જંતુઓ આવી શકે, વાયરસના પણ કેટલાક ઝેરી કમળાના પણ જંતુઓ આવી શકે. તો ખાસ કરીને આપણે ધ્યાન રાખો કે પાણી એ બહુ જ મહત્વની વસ્તુ છે. પાણી સ્યોરિટી આપણને ચોકસાઈ હોવી જોઈએ કે આપણે જે પાણી પીએ છે એ સારી ક્વોલિટીનું છે, એની ચોકસાઈ કરીને આપણે પાણીનું સેવન કરવાનું છે. આપણી સાથે પોતાની બોટલ રાખી શકીએ વગેરે ઉપાય તો કરવાના જ છે. બીજું એક મહત્વની વસ્તુ છે કે હમણાં ગયા આપણે એક પેપરમાં મને યાદ છે કેસ મેં વાંચ્યો હતો, ન્યૂઝપેપરમાં જ આવેલો, તો એમાં એક દંપતી એક બાળકને પોતાની કારમાં મૂકી અને અંદર મોલમાં ગયા અને માતા પિતાને એવું હતું કે અમે પાંચ મિનિટમાં આવીએ છીએ, અને બાળક નાનું હતું એ, પણ એ સમય વધી ગયો અને એ દરમિયાન કેવું હતું કે બંધ હતું અને બહાર તડકામાં ગાડી પડી હતી, તો ટેમ્પરેચર વધતું ગયું વધતું ગયું.
જી હમ
અને બીજું કે અંદર પ્લાસ્ટિક હોય ને એમાંથી બેન્ઝીન ને ફોર્માલ્ડીહાઇડ ને કેટલાક એવા ઝેરી પેલા ગેસ પણ નીકળતા હોય છે, તો એમાંથી ઉત્સર્જિત થતા હોય છે.
જી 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 હમ
હવે મહત્વની વસ્તુ એવી થઈ કે એ દરમિયાન પેલી દંપતીને ખ્યાલ ન રહ્યો અને એ સમય વીતી ગયો, દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ, અને પછી લગભગ કેટલાક સમય પછી જયારે એ દંપતી આવ્યું અને જોયું તો અચાનક એમને ધ્યાનમાં આવ્યું કે હા, તો આપણું બાળક અહીંયા તો આપણે મૂકીને આવ્યા હતા, પણ જયારે જોવા જાય છે તો અંદર બેભાન અવસ્થામાં બાળક હતું અને બાળકનું ડેથ થયેલું. બહુ મહત્વની વસ્તુ છે કે એ આ એડવાઇઝરીમાં ભારત સરકારે નોંધ કરાવી છે કે તમારા બાળકને ગાડીમાં મૂકીને બપોરના સમયે ન જાઓ, બપોરના સમયે ન જાઓ.
જી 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 બિલકુલ. આ વખતની એડવાઇઝરી વાત કરી કે નાના બાળકોને બહાર પણ ન નીકળવા દેવામાં આવે અને એમને એકલા પણ ન મૂકવામાં આવે, એટલે અહીંયા
હા, ગાડીમાં તો એકલા નહીં જ, કેમ કે એને ઓક્સિજન ઘટી ગયો છે, એને શ્વાસોશ્વાસ લેવાનો હતો અને એ અંદર એકલો કાર્બન ડાયોક્સાઇડ ભેગો થઈ ગયો અને ગરમી વધી ગઈ અને બાળકના ડેથ સુધી એને ખેંચી ગઈ.
જી બિલકુલ. અહીંયા આ ખૂબ એ ઉદાહરણરૂપ કિસ્સો છે કે જેથી કરીને લોકોએ સમજવાની જરૂરિયાત છે કે આ ગરમીમાં નાના બાળકો માટે શું સાવચેતી રાખવી જોઈએ. ડોક્ટર મિતેશ, નાના બાળકો અને વૃદ્ધો માટે આ ગરમી કેટલી હાનિકારક સાબિત થઈ શકે છે એમના માટે?
છે હંમેશા કોઈ પણ ડિસીઝ છે એવું મેડિકલી માનવામાં આવે છે કે હંમેશા નાના છોકરાઓ અને જે સિક્સટી સિક્સટી પ્લસના માણસો છે એને કોઈ પણ રોગ વધારે તકલીફમાં મૂકતો હોય છે. પણ હીટ એવું છે કે જનરલી વૃદ્ધ માણસ જવાનું પ્રમાણમાં ઓલવેઝ ટાળતા જ હોય છે. ગરમીમાં વૃદ્ધ માણસ પોતે જ સમજીને ન જાય. હીટ ઇલનેસ અમારા પર્સનલ એક્સપિરિયન્સ પ્રમાણે વધારે ઇફેક્ટ કરવાનું અમે એવા લોકોને જોયું છે કે જે લોકો કન્સ્ટ્રક્શન વર્કર હોય, પોલીસમેન હોય, એથ્લેટ હોય, ફાયર ફાઇટર્સ હોય, ફાર્મર્સ હોય, આપણે જનરલી મારી હોય, એવા લોકોને મારા પ્રોફેશન પ્રમાણે મેં આવા લોકો જેને ફરજિયાતપણે હીટમાં કામ કરવું જ પડતું હોય છે અને એના કલાકોની કોઈ લિમિટ નથી હોતી કેટલા કલાક એ લોકોને કામ કરવાનું હોય છે.
હમ
એ જે રોડ ઉપર સફાઈ કરનારા વર્ક હોય, એ વર્કર હોય, એ લોકોને સૌથી વધુ ઇફેક્ટ જનરલી મેં મારી લાઈફમાં જોયેલી છે મારી પ્રેક્ટિસ દરમિયાન કે એ લોકો સૌથી વધારે હીટનો ભોગ બનતા હોય છે.
જી જી
આપણે નોર્મલ પહેલેથી જ આપણો દેશ એવું નથી કે ફર્સ્ટ ટાઈમ આવી ટાઈપની ગરમી પડી રહી છે, ઘણા બધા વર્ષોથી આપણે ફોર્ટી ફાઈવ એબો ડિગ્રીનો એક્સપિરિયન્સ કરી રહ્યા છે. એટલે મોટાભાગના મધર્સ એટલા ચેતી ગયા છે અથવા ઘરડા માણસ ચેતી ગયા છે કે આ સિઝનમાં આપણે બહાર ન નીકળવું, એટલે એ લોકોને મોટે ભાગે મેં પણ એવું જ કે બહુ ઇફેક્ટ નથી. ઇફેક્ટ આવા લોકોને વધારે થતી હોય છે કે કોલેજ સ્ટુડન્ટ એવું માનતા હોય છે કે અમને કશું થતું જ નથી, જે એમની સૌથી મોટી ભૂલ હોય છે.
જી
વધારે ઇફેક્ટ ગરમીની ઘણા બધા ડિસીઝમાં કે દાખલા તરીકે સૌથી પહેલું હીટની અસર ચામડી ઉપર પડતી હોય છે.
જી જી
ચામડીના રોગો પરસેવાના કારણે વધારે જોવા મળે છે.
જી
સેકન્ડલી પાણીજન્ય રોગો એટલે કોલેરા, ઝાડા ઉલટી, ટાઇફોઇડ એવા રોગનું પ્રમાણ ગરમીના દરમિયાન વધી જાય છે. વધારે પડતી ગરમી બ્લડ પ્રેશર વાળા પેશન્ટ, પ્રેગ્નન્સી વાળા પેશન્ટ, પાર્કિન્સન્સ ડિસીઝ જેને હોય એવા લોકોને ગરમી, એ લોકો ઘરમાં હોય તો પણ એમને ગરમીની અસર ડિરેક્ટલી ના થતી હોય પણ ઇનડિરેક્ટલી એમની અસર નોંધાયેલી ઘણા બધા આવા કિસ્સાઓમાં કે જ્યારે હીટ વધી હોય છે, પણ વધારે ધ્યાન રાખવાનું સો ટકા જરૂરી છે.
જી જી તો એ લોકોએ વધુ ધ્યાન રાખવાની જરૂરિયાત. જી બિલકુલ.
હા.
જી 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 રાજેશભાઈ પણ ઘણી એડવાઇસ આપી છે, એ રીતે પણ એ લોકોએ એ બધી જ વસ્તુઓનું સેવન કરવું જોઈએ અને એ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આ દર્દી જે અગન વર્ષા થવાની છે તેનાથી બચી શકાય.
હમ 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 હા.
ત્યારે સમય સમાપ્ત થાય છે.
હમ.
રાજેશભાઈ, મિતેશભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you, thank you.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ જે પ્રકારની ગરમી પડવાની છે જેના કારણે સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, બપોરે એકથી ત્રણમાં બહાર ન નીકળવું, નાના બાળકોને પણ બહાર ન નીકળવા દેવું. એની સાથે આ વખતે જે પ્રકારની ગરમી છે તેના કારણે ઝાડા, ઉલટી, ડિહાઇડ્રેશન અને સાથે જ સ્કિન પ્રોબ્લેમ્સની સમસ્યાઓ વધી શકે છે. તો આ બધી જ સમસ્યાઓથી બચવા માટે આપ શું કરી શકો છો તેના વિશે આપને જાણકારી આપી છે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.